આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય છે. હરિના ભક્તો હરિના ગુણલા હરખે હરખે ગાય છે. હે મસ્તક મૂકી જે જન માલે એના ઢંઢેરા પીટાય છે. મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે. હે આ મહિમા જોઈ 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 જોઈને અને દેવતાઓ મહિમય બરસ. હા, દેવતાઓ મય લાઈ બરસ, દેવતાઓ નહીં રહેવાતું. હા, ભગવાનને જઈને પ્રાર્થના કરી, તો જઈ ફરિયાદ કરી કે ભગવાન અમને મનુષ્યનું શરીર આલો. કે ભગવાને કહ્યું તમારે શું કરવું છે? કે આ કારા માથારો મોનવી કે ટીલની થાળીઓમાં લઈને ખાય છે અને અમારે નરિયમ ખાવાનું. હવે આ ટીલની થાળીઓમાં ખાય છે, ટીલનો વાડકોમ ખાય અને અમારે નરિયમ ખાવાનું. અરે આ તો કે દેવતાઓનો જ કે હારો અવતાર છે કે છે, હલવાયા છે હારી પડે. હવે એમનો ખાવાનું ઠેકાણું નહીં તો આપણે ખોરા પોથરવાના. એટલે એવા દાધે છે પછી તમે અમને માણસનો અવતાર આલો, અમારા દેવતાઓ નહીં થવું કે અમારું આમાં મજા નહીં આવતી કે.
નહીં આવતી.
હા, એક તો કે માણસને તમે જો આપા ખીચું આપા ખીચું આપા ખીચો ફર્સ્ટ ક્લાસ, અને અમારે એક પટોરું આમનું નાખ્યું ને એક આમનું નાખ્યું. વલ્લભ મહારાજ, એટલે તમારું જોઈને એમને મય નહીં રહેવાતું, તમારું જોઈ અને એમને મય રહેવાતું નહીં, અને મય નહીં રહેવાતું. વિઠ્ઠલ મહારાજ એવયા તમારી દશા જોઈને એમને મય કંઈક ને કંઈક થાય છે, અદેખાઈ આવે અને આદેખાઈ આવે છે એમને. એટલે હવે અહીંયા આપણે વિચારવાની થોડીક જરૂર છે, અહીંયા આપણે વિચારવાની જરૂર છે. સરસ મોકો આપણને મળ્યો છે ભજન કરવાનો. આ એક જ શરીર, સંતોનું કહેવું એમ છે, ઉત્તમ તનકો પાઈ કે કિયા નહીં શુભ કામ, ઉનસે તો અચ્છી હુઈ ઢોર પશુ કે જામ. ઢોર પશુના ચોમડામાંથી આ પગરખા બને છે, તમે જુઓ, હે મરેલા ઢોરના ચામડાના પગરખા બને. શહેર સિટીમાં તમે જાઓ એના શોકેસમાં મૂકવામાં આવે છે. માણસનું ચામડું શા કોમમાં આવ્યું લાગે? કશા કોમમાં લાગે?
હા લાગે.
અહીંયા આગળ વિચાર માગે છે કે આ જગ્યા ઉપર અવસર આવ્યો છે સારો, ભવસાગર તરવાનો આરો, ભવસાગર તરવાનો આરો.
ચેતવું હોય તો ચેતજો, ચેતવું હોય તો. આ ભવસાગર તરવાનો વારો આવ્યો છે નહીં? વિઠ્ઠલ મહારાજ, કમરા મહારાજનું યાદ રાખજો. આપણે 12 વાગ્યા પહેલા એમનો તો ભજન હોય ને ત્યારે આવતું રહેવાનું. જૈસી કરની વેસી પરની, યાદ રાખજો તમારી ચાલ. વ્યવહારે તહેવારે એક દાડ બોલે ભજન નહીં? અમે તે દાડ 12 ને વાગે ને હેડીશું. તાર શું સમજો તમારા મનમાં? તમારો જ કરેલો તમારા હોમે આવવાનો નહીં શકું ભાઈ, આનો જવાબ આપવો પડશે એક દાડ તમારે કે જમીન નાહી ક્યાં કે વિઠ્ઠલમાં આ નહીં કહેતો પ્રસંગોમાં જઈએ ને ત્યાં બોલો કે રહ્યો ગન્યો કહેવાય કે આયો નહીં કહેવાય, નહીં કહેતા આવું કે વિઠ્ઠલ મહારાજ પ્રસંગમાં એમ કે રહેવું પડે એમ કે ના રે ને તો પેલા એમને એવું કે તમે જો એ આ એવું કહેવાય છે કે તમારી ભક્તિ જોઈ, તમારી ભક્તિ જોઈ અને દેવતાઓ દાઝે છે. હા, જીવનની અંદર આ એક એવી એવી તક તમને મને જે મળી છે અને આવી તક વારંવાર મળતી. ઓને જ કહ્યું છે આ ચોઘડિયું હરી ભજવાનું અને વારે વારે નહીં આવે જીવનમાં, વારે વારે જીવનમાં આવશે. આ ઉત્તમ તન કો પાઈ કે કિયા નહીં શુભ કામ, ઉનસે તો અચ્છી હુઈ ઢોર પશુ કી. ઢોર પશુનો ચામડો સારો આના કરતા એમ કે આ નરઘું વાગે તમે જુઓ ઠપાક ટણિંગ ઢણિંગ ઢણિંગ ઢણિંગ, એના ચામડામાંથી આ પગરખું બન્યું છે, એના ચામડામાંથી આ નરઘો બન્યો છે. વિઠ્ઠલ મહારાજ એના ચામડામાંથી પગરખો બન્યો. મોટો લેમડાનું થડિયું હોય ને અને કોઈક હુથારના હૈડીએ ચડી જાય તો એમાંથી જેટલા તો ખાટલા બનાવે, બનાવે ને ખાટલાના પાયા બનાવે, ઈહો બનાવે, ધોકણો હોત બનાવે.
તમે જુઓ કેવું કેવું એમાંથી બનાવે છે. અને આ માણસના આઈડિયા ચડી જાય ને તો ચૂલા મેલીને લગાડે, ચૂલા મેલીને લગાડે. અને કારીગર એવો કોઈ કારીગર જો એડીએ ચડી જાય, હે નહીં વિઠ્ઠલ મહારાજ, લોખંડનો એક સરિયો હોય ને, સરિયો તમે બજારમાં વેચવા જાઓ 5, 10, 25 રૂપિયાનો થાય. આટલો કકડો સરિયો હોય 5, 25 રૂપિયાનો થાય. પણ એને જો કેવું કે એવો કારીગર જો એવો મળી જાય ને એ જ સરિયામય હોવાયો બનાવે, સોય. આટલો સરિયાનો કકડો એમાં હોવાયો, આ કપડાં સીવાની હોવાય આવે ને, એ જો બનાવે તો કેટલી બને? હવે રૂપિયામાં એક હોય કદાચ વેચાય તો એ તો હું કહું હોવા બનાવે તો 100 રૂપિયાનું થાય કે ના થાય? જુઓ કારીગર ઘડવા ઘડવામાં ફેર છે, ઘડવા ઘડવામાં ફેર છે. તમને કેવા મળ્યા છે એના ઉપર ખાસ આધાર રાખે. હા, એ જ લોખંડના સરિયામાંથી સોયો બનાવે તો બમણી કિંમત થાય. અને એ જ લોખંડના કકડામાંથી ઘડિયાળના કોટા જો બનાવે, ઘડિયાળના કોટા, તો એ જ લોખંડનો સરિયો લાખ રૂપિયાનો હોત થાય. થાય કે ના થાય? હા, છે આટલો જ. પણ ભંગારમાં જો વેચવા જાવ તો 5-25 રૂપિયાનો થાય. ભંગારમાં જો વેચવા જાવ તો 5-25. એમ આ જો ભંગારમાં વેચવા જાવ તો આની કોઈ કિંમત નહીં. આ તો એવી જગ્યાએ જો લઈ જાવ ને તો આની કિંમત આવી જાય. આવી જાય કે ના આવી જાય? હા, કિંમત આવી જાય ભાઈ. આ મોડવો છે ને, આ તાકા છે ને, આ તાકા એ મોડવા વાળાને ઘરમાં પડ્યું રહે તો કોણ કિંમત આલે? લો કોઈ ભાડું આલે? વિઠ્ઠલ મારે કોઈ આલે ભાડું? તો આ પડ્યા પડ્યા કાટ જ ખાય ને, તો એ મોડવા તર બેહવાય કોણ આવે? પણ આ જગ્યાએ બોધ્યો છે, તમે જો આમ કેવો આમ ફર્સ્ટ ક્લાસ લાગે કે નહીં લાગતો? કોક તમારા મોડવાને બંધાવા વાળું જોઈએ. મોડવા લઈને બેઠા છો ને, પણ કોક એવો બંધાવા વાળો જોઈએ તો આ મોડવાની કિંમત આવે. આ 5 ફૂલોનો મોડવો છે, આ 5 ફૂલોનો મોડવો છે, એને આવા ચોકમાં જો બોધો એની જે થાય. હે ના જોયું આપણે પેલા કણઝટવાળા કાકા આમ આમ એક તારો લઈને જેવું આમ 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 કૂદે, અને એમને તમે 10 રૂપિયા આલો ને તો પાછા વધારે હોત કૂદે, એમ પાવર આવે મય.
પાવર હોત આવે પાછો. તમે જુઓ, જૂનું મોડલ છે પણ તમે આમ, હા, હેન્ડસેટ તમારો આમ વધારે પેલું કરું તો 10ની નોટ આપવી પડે વિઠ્ઠલમાં, એટલે પાવર પૂરવો પડે. પાવર. બીડી પીતા હોય મહેરબાની કરીને સભામાં પીતા નહીં. કોરોના તમને કશુંક શીખવાડીને ગયો તોય ના શીખ્યા. બીડી કોકનો ધુમાડો આપણે કોરોના થયો એને પીતા હતા ને તારે નતા કોઈ અડવાય નતા દેતા, કોરોના થયો એટલે હજુ ગયો નહીં કોરોના, યાદ રાખજો. અને રામ સભામાં બેઠા છીએ, અડવાનું ખરું પણ કોઈ નડવાનું નહીં. આ સભા છે, આ તો ખરી જ નહીં. હા, અહીંયા આગળ તમે ખાલી 2 કલાક બેહો ને, બીડીની ઉપર કંટ્રોલ રાખો ને તો 4 બીડીઓ બચે. અડધા કલાકની એક ગણીએ તો 4 બીડીઓ બચે. બચે કે ના? બર્યું ભજન ના થાય પણ 4 બીડીઓ જ બચે કે ના બચે? હે નહીં? હા, અને ભજન તમને ફાયદો કરાવે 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 ને કરાવે તે કે ના કરાવે? વિઠ્ઠલ મહારાજ, આજ ભજન તમને પરમાત્મા સુધી લઈ જાય. અર્જુન પૂછે કૃષ્ણને, પ્રભુ તમારો વાસો ક્યાં? તુલસી ક્યારે પીપરી મારો હરિજન બેઠો તો? હા, અહીંયા જ બેઠો છે, અહીંયા જ બેઠો છે. પણ એ બેઠો છે એ કઈ જગ્યાએ બેઠો છે? તો ગીતામાં ભગવાને કહ્યું છે કે અર્જુન, મને જે જાણે છે, ગીતામાં ભગવાને કહ્યું છે કે હે અર્જુન, મને જે જાણે છે એને જ હું જાણું છું. ના જાણતા હોય એ ગમે તેટલા દીવા અગરબત્તી કરે, ગમે તેટલો પ્યાડાન ખોખો ધરાવે, તો એ પેલો હોમું જોતો નથી. કેમ? એ ધ્યાન નહીં ઓળખતો. રમણ મહારાજ એ એને ઓળખતો નથી. અમે આશીના બસ સ્ટેન્ડે બેસીએ તો અમને કોણ લઈ જાય? લો, આખું ગામ હેરીને આવર જાવર કરે, આખો દાડો બેસી રહીએ, અમને કોણ બોલાઈ જાય? અમને જે ઓળખતા હોય એ તો ભગવાન તો આખો દાડો બેસી રહે અહીંયા આગળ, પણ કોણ બોલાઈ જાય? એ ભગવાનને જે ઓળખતો હોય એ. અરે ભગવાન અહીં બેઠા, હેડો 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 ગયા. હે, પણ એમણે જેમણે ભગવાન કેવું કોઈ પીરો પીતંબર વાળો જોયો, હવે એવો પીરો પીતંબર વાળો હોય નહીં પાછો. રામદેવ પેલા લીલો ઘોડો રાખતા હતા, એટલે લીલા ઘોડા ઉપરથી ખબર પડી જાય કે રામદેવ આયા. હવે તેદાર રામદેવ લીલો ઘોડો રાખતા હતા, અત્યારે રામદેવ બાઈક ના રાખે.
હા, લાવે.
અત્યારે ગાડી ના રાખે? હા, અરે હેડતાય આવે, શું તમે બોલો. પણ એને હમ સરીખા હમકો બૂઝે, એને જે જાણતો હોય એ એને તરત ઓળખી જાય, એની ચાલ ચલગત ઉપરથી ઓળખી જાય, એની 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 આમ આમ ચાલવાની રીત ઉપર વિઠ્ઠલ જતા હોય એવું લાગે. હા, આમ આમ પાછળથી ખબર પડી જાય, એવા જતા હોય ને આમ એથી ખબર પડી જાય, એમના ખભા ઉપરથી ખબર પડી જાય, હા રાવજી જતા હોય એવું લાગે. હે, લાગે કે ના લાગે? હા, તો ભગવાન ના ઓળખાય એવું બને ખરું, પણ એને તમે એકાદ વખત તો જોવો તો ખરા પેલા, અને એક વખત તમે જોઈ જાઓ પછી એ તમારા માટે અદ્રશ્ય ક્યારેય રહેતો જ નથી, ક્યારેય ના રહે. પણ એક વખત જોવો પડે એ છે કેવો, હે ખરું કે નહીં? તો કહ્યું છે, હે મારા વાલા થોરીએ બાથોડીઓ ન મારશો,
વાલા થોરીએ બાથોડીઓ ન મારશો.
મારવાલા ઝેણા ઝેણા એના કોટા મારવાલા થોરીએ બાથોડીઓ ન માર્યો.
મારવાલા ઝેણા ઝેણા એના કોટા મારવાલા થોરીએ બાથોડીઓ ન મારીએ.
મારવાલા કંથાર હાથ ના ગાલીએ,
મારવાલા કંથાર હાથ ના ગાલીએ.
મારવાલા અવળા સવડા એના કોટા મારવાલા થોરીએ બાથોડીઓ ન મારીએ.
મારવાલા અવળા સવડા એના કોટા મારવાલા થોરીએ બાથોડીઓ ન મારીએ.
બહાર વાલા વાડે કુવે જો નાતા,
મારવાલા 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 ભૂલે ચૂકે હાથ ના લગાડો, મારવાલા ફરીએ બાથોડીઓ ન મારીએ.
મારવાલા ભૂલે ચૂકે હાથ ના લગાડો, મારવાલા ફરીએ બાથોડીઓ ન મારીએ.
મારવાલા તારી ભમરિયાની મોતીઓ,
મારવાલા તારી ભમરિયાની મોતીઓ,
મારવાલા તારી ભમરિયાની મોતીઓ,
મારવાલા તારી ભમરિયાની મોતીઓ,
મારવાલા ભૂલે ચૂકે કોતરી ના મારો, મારવાલા ફરીએ પાથોડીઓ ન મારીએ.
મારવાલા ભૂલે ચૂકે કોતરી ન મારો, મારવાલા ફરીએ પાથરીઓ ન મારીએ.
વાહ.
મારવાલા વાવો તો બાવા
મારવાલા વાવો તો બાવા
મારવાલા વાવો તો બાવા
મારવાલા વાવો તો બાવા.
મારવાલા ફળ આવે ભૂખ મટી જાય, મારવાલા ફરીએ માથોડીઓ ન મારીએ.
મારવાલા ફળ આવે ભૂખ મટી જાય, મારવાલા ફરીએ પાથરીઓ ન મારીએ.
મારવાલા ગરીબ કાજલની વિનતી,
મારવાલા ગરીબ કાજલની વિનતી.
મારવાલા ગુરુ મળ્યા ભાવદાસ, મારવાલા કરીએ માથોડીઓ ન મારીએ.
મારવાલા ગુરુ મળ્યા ભાવદાસ, મારવાલા ફરીએ પાથરીઓ ન મારીએ.
મારવાલા અવળા સવડા એના કોટા, મારવાલા ફરીએ માથોડીઓ ન મારીએ.
મારવાલા અવળા સવડા એના કોટ, મારવાલા ફરીએ પાથરીઓ ન મારીએ.